સુરત જિલ્લામાં વહેલી સવારથી જ ઉમરપાડા તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી આવી હતી. સતત 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસતા ઉમરપાડા પાણીમાં ફેરવાયું હતું. ઉમરપાડાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈ સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસેલા વરસાદને લઈ બજારોમાં પણ પાણી ફરી વળ્યા હતા. ઉમરપાડા બજાર ફળિયા પાસેથી પસાર થતી નાળામાં નવા નીરની પણ આવક જોવા મળી હતી. લાંબા સમય બાદ વરસાદ વરસતા જંગલ વિસ્તારમાં ખેતી કરતા ખેડૂતો માટે ખુશખુશાલ જોવા મળી આવ્યા હતા. છેલ્લા 2 કલાકમાં સતત વરસી રહેલા વરસાદને પગલે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઉમરપાડા તાલુકામાં સતત વરસી રહેલા વરસાદના પગલે અનેક નાળાઓમાં પાણીના નવા નીરની આવક થઈ હતી. સતત વરસાદને પગલે વહીવટી તંત્ર પણ સલામતીના ભાગરૂપે દોડતું થયું હતું. બીજી તરફ હજી પણ વરસાદ યથાવત હોવાના પગલે વહીવટી તંત્ર અત્યારે ત્યાં ખડે પગે ઊભું છે.